પાણી બચાવો. આપણે બધા જાણીએ છીએ કે પાણી આપણાને અને પૃથ્વી પરના અન્ય જીવોને જીવન આપે છે. પૃથ્વી પર માનવજાતિ અને અન્ય પ્રજાતિ માટે તે ખૂબ જ જરૂરી છે. પાણી વિના આપણે કોઈપણ ગ્રહ પર જીવવાની અસ્તિત્વ કલ્પના કરી શકતા નથી. પૃથ્વી 71% પાણી ધરાવે છે. તેમાંથી માત્ર 2.5% તાજું પાણી છે, જેનો આપણે ઉપયોગ કરીએ છીએ અને તેનો બગાડ પણ કરી રહ્યા છીએ. આજે આપણે તાજા પાણીનો ઉપયોગ કરીએ છીએ તે કદાચ પૃથ્વી પર જીવનની શરૂઆત જ છે. પૃથ્વી પર તાજા પાણીનો જથ્થો સ્થિર રહ્યો છે, પરંતુ માનવ પ્રદૂષણનો વપરાશ અનેક ગણો વધી ગયો છે, તેથી પાણીની અછત તરફ દોરી જાય છે. પાણીના આ શ્રેષ્ઠ ઉપયોગ માટે પર્યાપ્ત પગલાં લેવા જોઈએ અને વરસાદી પાણીના સંગ્રહ જેવી પદ્ધતિઓને લાગુ કરવી જોઈએ. પૃથ્વી પર આપણી પાસે કેટલું શુદ્ધ પાણી છે? જે આંકડા મુજબ એવો અંદાજ લગાવવામાં આવ્યો છે કે પૃથ્વી પર 1% કરતાં ઓછું પાણી પીવા માટે યોગ્ય છે. જો આપણે પીવાના પાણી અને વિશ્વની કુલ વસ્તીનો ગુણોત્તર અંદાજ લગાવીએ તો તે થશે સમગ્ર વિશ્વની 1 અબજથી વધુ લોકો દરરોજ 1 ગેલન પાણી પર જીવે છે. એવો પણ અંદાજ છે કે વર્ષ 2025 સુધીમાં 3 અબજથી વધુ લોકો પાણીની તંગીનો સામનો કરશે. તો આપણે ચોક્કસપણે પાણીનો સારો એવો જથ્થો બચાવી શકીશું. અંતે તો હું એટલું જ કહીશ કે જળ એ જ જીવન. અસ્તુ, ભારત માતા કી જય.